રુદ્ર સંહિતાના પહેલા ખંડમાં, સૃષ્ટિ ખંડમાં આપણે પ્રવેશ કરી રહ્યા છે અને બતાવવામાં આવ્યું છે કે naradjiને એક દિવસ તપસ્યાની ઈચ્છા થઈ છે. naradjiને જ્યારે તપસ્યાની ઈચ્છા થઈ છે અને naradjiએ વિચાર કર્યો છે કે હું તપ કરવાને જાઉં, અને naradji અનાયાસી એ જગ્યા પર જઈને ઊભા રહ્યા છે કૈલાસ પર, કે જ્યાં ભોળાનાથે તપ કર્યું હતું ને એ તપ કરવાથી જ્યાં કામદેવને ભસ્મ કર્યો હતો, એમના ત્રીજા નેત્રના અગ્નિથી એ જગ્યાએ naradji પહોંચ્યા છે. અને જો જો ત્યાં શુદ્ધ જગ્યા હોય ને ત્યાં આપોઆપ આપણું મન ઠરવા માંડે. આપણા જેવા સામાન્ય વ્યક્તિનું મન ઠરે અને એવી જગ્યા હોય જ્યાં શિવજીએ તપ કર્યું હોય અને naradji પહોંચ્યા હોય તો હા એ જગ્યા કેવી હશે. એટલે નારદ મુનિએ ત્યાં તપ કર્યું છે ને ત્યાં ઇન્દ્રદેવને એમ થયું છે અને ઇન્દ્રને દરેક વખતે દરેક દેવ પર ઈર્ષા આવે અને એમણે વિચાર કર્યો છે કે આ naradji જો આટલી તપસ્યા કરશે ને તો સ્વર્ગલોકનું એ રાજ્ય લઈ લેશે અને હું રાજ્ય વગરનો રાજા વગર થઈ જઈશ. હા, એટલા માટે એમણે કામદેવને યાદ કર્યા છે અને એને કીધું છે કે તું જા, તને કંઈક મદદ કરીશ એમ કરીને તને આવી અને લાલચ દીધી છે કામદેવને ઇન્દ્રે. અને એનો ભાઈબંધ છે એટલે ઇન્દ્રએ જ્યારે લાલચ આપી છે તો કામદેવે વિચાર કર્યો છે કે ચાલો કંઈ વાંધો નહીં, ભાઈબંધનું કામ છે ને પોતાના ભાઈબંધ હોય, પોતાના નજીકના સગા હોય, ખોટું કરતા હોય તો એને કહેવાનું આ ખોટું છે, આ ખોટું છે. હા, ખોટામાં ભાગીદાર નહીં બનવાનું. હા, પાપ કરવું એના કરતાં પાપ થતું જોવું ને એ મોટું પાપ છે, એનો વિરોધ ન કરવો ને એ મોટું પાપ છે. અહીંયા naradji ધ્યાનમાં બેઠા છે, વર્ષો નીકળી ગયા છે અને ત્યાં કામદેવ આવ્યા છે. કામદેવે પોતાના બાણ માર્યા છે અને નારદ મુનિને અસર નથી થઈ. નારદ મુનિએ કામને જીત્યો છે એવું એમના મનમાં વિચાર આવ્યો છે. અને ભગવાને જ્યારે નારદ મુનિ તપ પૂરું કરીને જ્યારે નીકળ્યા છે ત્યારે એમણે વિચાર કર્યો છે કે હું કામને જીતીને નીકળ્યો છું. એટલે પહેલા ત્યાંથી જે સડસડાટ નીકળ્યા ને નારદ મુનિ નીકળ્યા, આ બધી શિવની માયા છે અને આપણા સંસારી જીવોને કોઈ વાત સમજાવવા માટે આ બધી લીલા થઈ રહી છે, નહીતર નારદ મુનિ આ કામ કરે? નારદ મુનિ સડસડાટ કૈલાસમાં ગયા છે રુદ્રની પાસે ને જઈને કીધું છે નારદ મુનિએ કે મેં તો કામને જીત્યો છે, મારા પર કામની પણ અસર નથી થઈ. એટલે રુદ્રદેવે કીધું છે કે તમે મને કીધું ને એવું તમે જઈને વિષ્ણુને ને બ્રહ્માને ન કહેતા. હા, તમે કામ ન જીતો તો ભૂદેવ દેવર્ષિ naradji, તમે કામને ન જીતો તો કોણ જીતે? અહર્નિશ જેના હૃદયમાં, જેના મુખમાં હંમેશા નારાયણનું નામ રહેતું હોય, નારાયણ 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 કહેતા હોય, એ વ્યક્તિ, એ સંત, એ ઋષિ મુનિ જો કામદેવને ન જીતે તો કોને જીતે? હા, આમ કરીને રુદ્રદેવે સમજાવ્યા છે અને નારદ મુનિ ત્યાંથી નમસ્કાર કરીને વિષ્ણુ લોકમાં આવ્યા છે. વિષ્ણુ ભગવાનને ને બ્રહ્માને વાત કરી છે કે મેં તો કામને જીત્યો છે. હા, મેં મેં મેં, હા, એટલે કીધું છે કે મેં મેં કરે છે ને ત્યારે બકરો કસાઈ વાડે જાય છે. હા, ખાય પીવે, મોટો થાય, જાડો થાય, જેમ જેમ બકરો ખાતો જાય જાડો થાય અને ખુશ થાય અને બોલતો જાય મેં મેં મેં, પણ એને ખબર નથી આ કસાઈ તને ખવડાવી રહ્યો છે શેના માટે? કસાઈ વાડે કાપવા માટે. હા, અને એક દી જ્યારે મોટો ફરસો એના પર છરો પડે, એનું બધું વેચાઈ જાય ને, અને એના ઉકેડા ઉપર, એના આંતરડા ઉકેડા પર ફેંકાઈ જાય ને, એ ઉકેડા પરથી આંતરડા, પેલો આપણો પિંજારો હોય ને, એ પિંજારો આંતરડા બકરાના લઈ આવે ને એ પિંજારો એને આંતરડાને સાફ કરીને એ પીંજવા માટેનું યંત્ર બનાવે અને એ યંત્ર પર આટલો મોટો ધોકો પડે ને ત્યારે એમાંથી અવાજ આવે, તુહી તુહી તુહી. સાંભળજો, જેદી તમે રૂ પીંજાવા વાળાને બોલાવશો ને, સાંભળજો, ગોદડા ગાડલા બનાવો ત્યારે એમાંથી અવાજ આવશે, તુહી તુહી તુહી. તું છે, તારા સિવાય ક્યાંય કશું જ નથી. આ અહીંયા તું છે, આ તું છે, આ તું છે, તારા સિવાય. નહીતર વિચાર કરો ને કે કીડીમાં અંદર હાર્ટ ક્યાં બેસાડ્યું હશે, હૃદય, એની કિડની ક્યાં હશે કીડીની? હા, એ ચાલે છે કેવી રીતે? અને આપણા કરતાં ઘણું ઝડપથી ચાલીને પોતાના અન્નને ભેગું કરીને બધી કીડીઓ ચાલતી હોય છે. હા, કેટલા કિલોમીટર ચાલી નીકળતી હોય છે આખા દિવસમાં. તમે વિચાર કરો, આપણા બે પગ દીધા, આટલું મોટું 6 ફૂટનું શરીર દીધું ને એ જ કીડીને આટલું અમથું શરીર દીધું, એની અંદર બધા યંત્રો મૂક્યા હશે. કેવી રીતે? કોણ એક કરતા છે? કોઈ એક એવો કોઈ છે પરમાત્મા, પરમ તત્વ, અને એ શિવ છે. અહીંયા naradji આવીને વિષ્ણુ ભગવાનને વાત કરી છે અને વિષ્ણુ ભગવાને વિચાર કર્યો છે કે જો શિવજીની આ લીલા છે અને મને આદેશ છે કે અમને થોડુંક naradjiને ચમત્કાર કરાવવા પડે તો નમસ્કાર થાય. અને વિષ્ણુ ભગવાનને જ્યારે નમસ્કાર કર્યા છે અને કીધું છે નારદ મુનિએ કે મેં તો કામને જીતી લીધો, મેં અહીંયા તપ કર્યું હતું કૈલાસ ઉપર ને કામદેવ મને આવ્યા હતા, બાણ ચલાવ્યા, પણ કામનું કશું ચાલ્યું નહીં, કામદેવને મેં જીતી લીધો છે. હા, મહત્વ શું હતું કે એ જગ્યા પર શિવજીએ કામને જીત્યો હતો, ત્યાં તપ કર્યું હતું, એના પ્રભાવમાં આ નારદ મુનિએ કામને જીત્યો હતો. અને પછી નારદ મુનિ નારાયણ નારાયણ કરતા ત્રિભુવનમાં ફરવા લાગ્યા. થયું છે એવું કે એક નગરમાં નારદ મુનિ આવ્યા છે અને નગરમાં શીલનિધિ નામે રાજા છે અને એની કન્યા છે, એનો સ્વયંવરનું આયોજન થયું છે અને ત્યાં નારદ મુનિ પહોંચ્યા છે. નારદ મુનિએ જ્યાં જોયું કે કન્યા સુકુમારી છે, સુંદર છે અને આ વિષ્ણુ ભગવાને માયા કરી છે ભોળાનાથની આજ્ઞાથી કે ચમત્કાર કરાવો કંઈક. હા, કે નારદ મુનિની યાદ આવે કે હું દેવર્ષિ નારદ છું, હું સામાન્ય નથી, મને અભિમાન, મને મેં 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 ના શોભે. હા, અને એટલે જ્યારે શીલનિધિ રાજા પાસે આવ્યા તો શીલનિધિ રાજાએ નારદ મુનિને નમસ્કાર કર્યા, એમના સન્માન કર્યા અને જણાવ્યું એમને કે પ્રભુ આપ બેસો, પધારો, આસન ગ્રહણ કરો અને મારી આ દીકરી જેના સ્વયંવરની હું તૈયારી કરી રહ્યો છું એનું મંગળ જોઈ આપો. જ્યારે નારદ મુનિએ હાથ જોયો ને તો નારદ મુનિએ પોતાના વખાણ કરતા હોય એમ કહી દીધું, એમને તો કામને જીતવા વાળો વર મળશે, આ દીકરી તો બહુ ભાગ્યશાળી છે, એને તો સુંદર વર મળશે. હા, આવી રીતે નારદ મુનિએ દીકરીનું ભવિષ્ય કીધું છે અને પછી પોતાના રસ્તે આગળ વધ્યા છે. પણ એમના મનમાં એક વાત આવી ગઈ છે કે આ દીકરીનો સ્વયંવર છે અને આ સુંદર દીકરી, આ જે કન્યા આ સુંદર છે, એ કન્યા જો મને પરણે તો તમે વિચાર કરો, ભગવાનની લીલાથી શું નથી થતું. જે અખંડ બ્રહ્મચારી છે, બ્રહ્માજીના માનસ પુત્ર છે, એવા નારદ મુનિ જે ત્રણેય લોકને 14 ભુવનમાં હંમેશા એમના રોમ રોમમાં નારાયણ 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 થાય છે, એ વ્યક્તિને આજે કામે ઘેરી લીધો છે અને એ પોતે એમ કહે છે કે મેં કામને જીત્યો છે, જ્યારે કે એમને કોઈ સુંદર સ્ત્રીની અપેક્ષા છે, આશા છે, કામને કેવી રીતે જીતી લીધો? હા, અહીંયા એવું બન્યું છે, દર્શન કરજો. હો, આ શાબ્દિક દર્શન છે, આ કથા છે ને એ શાબ્દિક દર્શન છે, શબ્દો દ્વારા ભગવાનના દર્શન છે. નારદ મુનિ ગયા છે વિષ્ણુ લોકમાં, વિચાર કર્યો છે કે સુંદર રૂપ હોય છે ને સ્ત્રીઓને વધારે એ ગમે. હા, પોતે પણ સુંદર હોય અને સામે પોતાનો પતિ પણ, આજની ભાષામાં કહીએ ને તો હેન્ડસમ, એકદમ સુંદર પતિ જોઈએ દરેક સ્ત્રીને. હા, એવી ઈચ્છા હોય. એટલે જો કે આ કન્યા છે ને સુંદર છે, સુંદરી છે, અને એ કન્યાને જો સુંદર પતિ, એટલે કે હું સુંદર થઈને જાઉં ને, નારદ મુનિને એવી વિચાર આવ્યો છે, હું સુંદર થઈને જાઉં ને તો મને હાર પહેરાવી દે સ્વયંવરમાં. આવો વિચાર કરીને નારદ મુનિ નીકળ્યા છે અને નારદ મુનિએ જઈને વિષ્ણુ ભગવાનને કીધું છે કે પ્રભુ એક મદદની જરૂર છે. એટલે નારદ મુનિએ આ મદદ માંગી. ભગવાને કીધું કે બોલો ઋષિજી, દેવર્ષિ, શું મદદ કરું તમને? તમને મદદ કરવા માટે હાજર છું. એટલે નારદ મુનિએ કીધું છે કે પ્રભુ એક કામ કરો ને, થોડાક સમય માટે તમારું સ્વરૂપ મને આપી ન શકો?
એટલે નારાયણ છે ને મંદ મંદ હસ્યા છે. નારાયણ કોઈ દિવસ ના કહેતા જ નથી, એનો પહેલો જ શબ્દ ના છે, પણ ના કહેતા જ નથી. નારાયણ, જ્યાં ના ના રે એ નારાયણ. હા, અને જેની વાત રદ જ ના થાય, કેન્સલ જ ના થાય એ નારદ. નારદ મુનિ આવીને વાત કરી. નારદ મુનિની વાતમાં બધી વાત સાંભળીને કીધું, મને થોડો સમય તમારું સ્વરૂપ આપો. ભગવાને કીધું કે તમારું કલ્યાણ થાય ને એવું હું કરીશ. જોજો હો, શબ્દો શબ્દોમાં ફેર હોય, શબ્દે શબ્દે શબ્દ છે ને એ શિવ છે, શબ્દ છે ને આ શબ્દ એ નાદ છે, શબ્દ જે નીકળે છે ને એનું મહત્વ છે. તમે અંતરિક્ષમાં જે શબ્દને તરતો મૂકશો ને એ તરતો તરતો બધાને અસર કરશે ને પછી તમને પણ અસર કરશે. એટલે કોઈ ઓછી વાત, કોઈ માઠી વસ્તુ, કોઈ ખરાબ શબ્દ અંતરિક્ષમાં વહેતો નહીં મૂકવો આપણી જીહવાથી. જ્યારે પણ બોલવું સારું બોલવું. હા, પોતાની જાતને શાબાશી દેવી, બીજાની કિંમત કરવી, કદર કરવી બીજાની. હા, પોતાની જાતને પણ શાબાશી દેવી. હા, કથા સાંભળવા બેઠો છે ને તું ભાઈ, ધન્ય છે તું, તારા મા બાપને ધન્ય છે કે તારી સદબુદ્ધિ કથા સાંભળવા બેઠો છે, ધન્ય છે તું, કાશી સુધી આવી ગયો. હે, આવી શાબાશી દેવી પોતાની જાતને, હિંમત વધારવી પોતાની બીજાની. અહીંયા naradjiએ વાત કરી, વિષ્ણુ ભગવાને આશીર્વાદ દીધા. શું દીધા? કે તમારું કલ્યાણ થાય એવું હું કરીશ. એવું નથી કીધું કે હું તમને સ્વરૂપ આપીશ. નારદ મુનિ પોતાની વીણા બીણા આમ તૈયાર થઈને સાજ સજીને સ્વયંવરમાં પહોંચી ગયા છે અને વિષ્ણુ ભગવાને બે રક્ષક નારદ મુનિના રક્ષણ કરવા માટે સાથે મોકલ્યા છે પાર્ષદોને. નારદ મુનિ સ્વયંવરમાં સૌથી આગળની સીટમાં જઈને બેઠા. મસ્ત એવો સોફો જોયો મેચિંગમાં અને સોફા પર જઈને બેઠા. ઘણા ભક્તોને એવી ટેવ હોય, ગમે ત્યાં સત્સંગમાં જાય આગળની સીટ જ જોઈએ, આગળ જ બેસવું છે એમ, એવું હોય. હા, નારદ મુનિ બેઠા. થોડી વાર થઈને પેલી કન્યા સ્વયંવરમાં આવી અને કન્યા ફરતી ફરતી naradji પાસે આવી. naradjiનું મોઢું જોયું અને કન્યાએ મોઢું ફેરવી લીધું. હા, મોઢું ફેરવીને કન્યા ત્યાંથી આગળ જતી રહી. આગળ ગઈ અને સામેથી વિષ્ણુ ભગવાને મંડપમાં પ્રવેશ કર્યો અને ભગવાને વિષ્ણુએ જ માયા રચી હતી અને નારાયણની જ માયા હોય ને, માયા કોઈ બીજાની થોડી હોય. હા, એટલે નારાયણ આવ્યા અને માયાપતિને માયાએ હાર પહેરાવ્યો અને સ્વયંવર પૂરો થયો. નારાયણ પોતાની પત્નીને માયાને લઈને સ્વર્ગ લોકમાં, વિષ્ણુ લોકમાં પધારી ગયા. આ જોઈને નારદ મુનિને બહુ ગુસ્સો આવ્યો. એક તરફ મને સ્વરૂપ આપ્યું, બીજી તરફ પોતે પણ આયા. મને કીધું હોતે કે હું સ્વયંવરમાં આવવાનો છું તો હું સ્વયંવરમાં ન આવતે. વિષ્ણુ ભગવાને એવું કીધું હોતે કે હું જવાનો છું સ્વયંવરમાં તો હું મારી ઇજ્જત કરાવવા અહીંયા ન આવતે, બદનામી કરાવવા. હા, આવું નારાયણ માટે નારદ મુનિએ વિચાર કર્યો અને થોડી વારમાં જે બધા રાજા ભેગા થયા હતા ને એ બધા નારદ મુનિને જોઈને, એના મુખને જોઈને હસવા લાગ્યા, મસ્કરી કરવા લાગ્યા. એટલે નારદ મુનિ મંડપમાંથી બહાર નીકળવા માંડ્યા, ગુસ્સામાં હતા. ત્યાં પેલા બે રક્ષકો વિષ્ણુ ભગવાને મોકલેલા હતા ને એમને નારદ મુનિને કીધું, પ્રભુ દેવર્ષિ, જરાક પોતાનું મોઢું તો જોવું તું, પછી આવવું તું સ્વયંવરમાં. નારદ મુનિ ચમક્યા કે વળી મારે મોઢું જોવાની શું જરૂર, મને તો વિષ્ણુ ભગવાને સ્વરૂપ આપ્યું હતું, હું તો સુંદર રૂપાળો હેન્ડસમ, મારે સ્વરૂપ જોવાની શું જરૂર હતી? નારદ મુનિને શંકા પડી, જઈને એક જલાશયમાં પોતાનું મુખ જોયું, મુખારવિંદ જોયું ને નારદ મુનિને ગુસ્સો આવ્યો. હા, અને એ ગુસ્સો આવ્યો કે એમણે સ્વરૂપ જોયું ને તો મુખ એમનું વાંદરાનું હતું. આ મુખ જોઈને નારદ મુનિને એટલો ગુસ્સો આવ્યો કે પેલા બે પાર્ષદ હતા ને એમણે શ્રાપ તરત જ દઈ દીધો, વગર વિચાર્યો. કીધું છે ને કે ક્રોધમાં કોઈ દિવસ વાણીનો ઉપયોગ ન કરવો, શાંત થઈ જવું. ઘણા તો જ્ઞાની એવું કહે છે, જ્યારે ક્રોધ આવે ને ત્યારે ઊંધા એકડા ગણવા, 100, 99, 98, 97, 96, 95, 94, હા, આવી રીતે ઊંધા એકડા ગણવા એટલે તમારો ક્રોધ શાંત થાય. આનો અર્થ જ એ છે, થોડી વાર શાંત બેસી જવું. ક્રોધ આવે તો, બહુ આનંદ આવે ને ત્યારે કોઈને વચન ન દેવું. આપણા સંતો, આપણા જ્ઞાની ગુણીજનોએ આ બધું કીધું છે, એમને એમ નથી કીધું, અનુભવથી કીધું છે. હા, અને નારદ મુનિએ શ્રાપ દીધો છે ગણોને કે જાઓ તમે રાક્ષસ બની જજો. અને પછી વિષ્ણુલોકમાં આવ્યા છે. વિષ્ણુલોકમાં આવીને નારાયણને એટલે વિષ્ણુ ભગવાનને શ્રાપ દીધો છે કે તમને ખબર હતી ભગવાન કે તમે આવવાના છો, તો મને શું કરવા મોકલ્યો? મોકલ્યો તો મોકલ્યો, પણ મારું આ સ્વરૂપ આપ્યું. મેં તમને સ્વરૂપ માંગ્યું હતું, વધારે કશું માંગ્યું નહોતું. જાઓ, તમે જેમ વિરહમાં, હું વિરહમાં છું ને કન્યાના, એવી રીતે તમે પણ પૃથ્વીલોક પર જન્મ લેશો અને તમે પણ સ્ત્રીના વિરહમાં ફરતા રહેશો. આ રીતે જ્યારે શ્રાપ મળ્યો એટલે ભગવાને રામચંદ્રજીનો અવતાર લીધો અને સિયા સુકુમારીનો વિરહ થયો naradjiના શ્રાપને લીધે. હા, અને જ્યારે તમે આ વિરહમાં હશો ને ત્યારે જે મુખ મને દીધું છે ને વાનરનું, એ જ વાંદરાઓ તમને સહાય કરશે. આવું નારદ મુનિએ શ્રાપ આપ્યો. થોડી વાર થઈ, બે ચાર ડગલા આગળ ચાલ્યા અને શિવજીએ પોતાની માયાને સંકેલી એટલે નારદ મુનિને ધ્યાન ગયું, અહો અહો અહો, મારાથી બહુ ખોટું કામ થઈ ગયું. ભગવાન વિષ્ણુને મેં શ્રાપ દીધો, માયાપતિને શ્રાપ દઈ દીધો. પછીથી પાછા આવ્યા છે વિષ્ણુલોકમાં, ક્ષમા યાચના કરી છે નારાયણની, કીધું છે પ્રભુ તમે તો મહાન છો, ત્રણેય લોકમાં ફરવાવાળા, ત્રણેય લોકનો પાલન કરવાવાળા, પ્રભુ તમારાથી શક્ય શું નથી, તમારાથી બધું જ થઈ શકે છે, તમે મારા શ્રાપને રદ કરો, પાછો મૂકો. નારાયણે કહ્યું કે જે થવાનું હતું શિવજીની કૃપાથી થયું છે, મને શ્રાપ મળ્યો છે, મને મંજૂર છે. અને આ રીતે naradji પાછા વળ્યા છે.